નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરના પ્રથમ ફ્લાય ઓવર બ્રિજની બીજી સાઈડની કામગીરી પૂર્ણ થતાં આજથી બીજી સાઈડ વાહન વ્યવહાર માટે ખુલ્લી મૂકવામાં આવી છે. bhavnagar ના દેસાઈનગરથી આરટીઓ સર્કલ તરફના ઉતરતા રેમ્પની કામગીરી પૂર્ણ થતાં બ્રિજની બીજી સાઈડ આજથી વાહન વ્યવહાર માટે ખુલ્લી મૂકવામાં આવી છે. bhavnagar ના મેયર, ધારાસભ્ય સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં શ્રીફળ વધેરીને બ્રિજની બીજી સાઈડ ખુલ્લી મૂકવામાં આવી હતી. ફ્લાય ઓવર બ્રિજની બંને સાઈડ પર વાહન વ્યવહાર શરૂ થઈ જતા છેલ્લા પાંચ વર્ષથી ટ્રાફિકની સમસ્યા ભોગવતા વાહન ચાલકોએ રાહત અનુભવી છે.